જય શ્રી રામ, જય માતાજી. તો અપ્પુ આજે રેડી થઈ ગયા છે સવારમાં. કેટલા વાગ્યા છે? 6:20 થઈ છે. અપુ સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયો છે આજે. ટીવી બંધ કરી દે હેડો. અને જો આને રોજ જે બ્રશ કરવાની અમારા અપ્પુની એવી આદત છે. અમારા અપ્પુ છે ને રોજ સોફા પર બેસીને જ બ્રશ કરે. ચલો હેડો, આજે રેડી થઈ જાઓ ફટાફટ. કયો વાર થયો અપ્પુ આજે?
હા.
કયો વાર થયો?
શનિ.
શનિવાર થયો આજે? ઓહો, તો તો આજ તો પેલું એ હશે ને, એમડી ને એક્ટિવિટી ને એવું બધું હશે ને સ્કૂલમાં? એક્ટિવિટી છે? હા, તો હેડો, ઊભો થા, ફટાફટ બ્રશ કરી લે હેડ. ફટાફટ બ્રશ કરો હેડો. હા, બેહીને બ્રશ ના કરાય તો વોશ બેસિન જઈને કરવું પડે. આપુ, આજ તો હું 4 વાગે ઉઠ્યો છું અને હું તો બહાર હેડવા ગયો ને તે ઠંડી એટલી બધી હતી ને તે પાસો મય પી ગયો, પગે ઠરી ગયા મારા. લે હેડ, ઊભો થા ફટાફટ. લડો લડો. એટલે આ તો અપ્પુ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયો સ્કૂલ જવા માટે. જો શિયાળાની ઠંડી એટલે અપ્પુની સેવા થઈ રહી ને અપ્પુ? અપ્પુ, શું કરે તું? હેર ડ્રાયર મારે?
ના.
અપ્પુ, ગરમ પવન ના મારતો ને બાલ ઉતરી જશે. ખાલી પવન જ મારવાનો.
ગરમ બહુ મારે મમ્મી.
એ હોય તો શું કરે તું હવે? હવે એ રોજ રોજ ચૂંટ કરશે હવે એ રહ્યો.
રોજ મારતી હતી કોઈ નહીં, તમે બોલ્યા ને એટલે.
આજ હું બોલ્યો ને એટલે અપ્પુએ પકડી પાડ્યું છે હવે ને અપ્પુ? લે હેડ, ફટાફટ તૈયાર થઈ જાય.
આ ગરમ ગરમ મારે.
જો 7 વાગવા આયા, ગાડી આવશે એટલે.
અરે ના ના ના, એક મિનિટ ચાલુ કર. શું કરવા? લે, હજુ પાર્ટી ગરમ કરી દે.
અલા, ટી શર્ટ ચો ઠંડી છે પણ? કચ્ચી ટી શર્ટ ચો ઠંડી?
જાય ફટાફટ યાર, હેડ ઠંડી હે.
ચલો હેડો, લા હેડ, બેગ હું લઈ લઉં અને તું જેકેટ ને એવું પહેર દે હેડ. ફટાફટ. ઓ બંકાવાળી, આ ચો શીખી લાવ્યો છું બંકો પાછું? સ્કૂલમાં ના?
ના.
તો આ ચો શીખી લાવ્યો છું તું બંકો ને એવું બધું?
હા.
આ બંકો ને એવું બધું તું ચો શીખી લાવ્યો છો?
જાતે જ.
જાતે વાળી. લે હેડ, આઈ જા હેડ બહાર ફટાફટ પછી.
હજી તો એને મોજા પહેરવાના.
હા, એટલે મોજા પહેર, ટોપી પહેર, હું બહાર છું, આવી જા હેડ પછી. હા, આજ તો બહાર જોરદાર ઠંડી છે. હા.
આઈ કમ.
ઓ ભાઈ સાહેબ, આ તો ઠંડી છે ને પવને આવે છે એકદમ. હાથે આપું એકદમ ઠંડો ઠંડો પવન છે. આ વાતાવરણ મસ્ત થઈ ગયું છે તો. અપુ, આજ તો બહાર પવન આવે છે, ઠંડો પવન છે. આમ હાથમાં ને પગમાં પવન અડે છે ને એનું ને એનું. આવી જાઓ.
જો ભાઈ, આજ તો બાઇક બહાર રહી ગયું હતું તે આજ તો સીટ ને બધું ઝાકળથી પલળી ગયું છે. હા, ઠંડુ પાણી છે, બરફનું ઓગાળીને આપ્યું છે ને એવું. હે આપો આપો, આપણું બાઇક તો પલળી ગયું આજે, બહાર રહી ગયું તે ઝાકળથી પલળી ગયું આજ તો. જો ઝાકરે પડ્યું છે, ઠંડી એ છે અને પવન આવે છે ઠંડો ઠંડો એકદમ. લાટ અપુ તૈયાર રેડી. આજ તો ઠંડીમાં ટોપી વોપી મોજા બોજા કાઢ નાખે. અપુ, તારા સ્કલવાળા મોજા કાઢી દીધું આજે કે સ્કલવાળા મોજા કા?
પાછળ લાડુ હે જો પાછળ.
હા, લો, ખેતરમાં આજ તો લાલુ રામે આવી ગયો છે અને ભૂંડે આવ્યું છે અપુ એક.
લાડુ રામ નથી, ભુંડેરામ.
આપણે લાલુ રામ કશું કરાયો નહીં, એકદમ પોદરા જેવો હશે. ભૂંડ્યાને જોઈને તો યાર વાડમાં પહેા છે પૂજો છે કે ભૂંડ્યાને જોઈને તો વાડમાં પહેા છે રહ્યું.
એટલે ભુંડેરામ કીધું.
લેડો, બૂટ ખંચી રહી ગયા આપું તો પહેર દે હળો. કેવી ઠંડી લાગે હાજે?
ધુમાડો નહીં.
ધુમાડો નહીં, આમ પવન આવે છે ઠંડો ઠંડો.
એ નહીં, ધુમાડો નહીં પણ શિયાળો ધુમાડો.
હોર્ન વાગ્યો ગાડીનો, ગાડીનો હોર્ન વાગ્યો. આપું, તૈયાર થઈ જાઓ.
પપ્પા, હાથું હાથમાં ઠંડી લાગે.
હો લાગે છે એટલે જ કહું તું, તું મોજા પહેર. જો પેલું બસ હશે. હા, ભૂંડને અપુ, પેલું ભૂંડને બસ હશે, હવે ભૂંડ ગોઠતું જ નહીં ને. અને મોટું ડાઈટ છે ભૂંડ હો અપુ. હા, લાલુ જાય છે પણ લાલુને કે ફેટે નાખી દેવાનું છે એર્યું. અજા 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 અજા, પેલી ચકલાની સેવો લેતો હોય ખેડ. ઓય ભાઈ બંધ,
હમ.
ચકલાની સેવો લેતો હોય.
મેં બૂટ પહેરે.
ચાલશે, આવી જતા હું અમને નાખી દે જા.
અરે મમ્મી, ચકલી જો લે તો.
જો આ તો કોગલું છે કઈ આવી ગયું સપુ, કે કોગલું છે કઈ આવી ગયું સપુ. લાઈન ભાઈ, હું લઈ લઉં છું યાર. હાઈ તા મમ્મી.
ઓહો, ચકલી આમ જો તમારું અમુ જો.
આપું ટોપી થઈ રહેશે ને હારી કમ્પ્લીટ?
હો.
આવું થઈ જ જાય છે ને.
જે કોઈ જે કો બાપા જે ચામુંડા. હા, લે કલે કિલો બોલ.
જાઓ. હા, શાબાશ. જય ખોડિયાર, જય ગોગા બાપા, જય ચામુંડમાં. ચેવી ઠંડી લાગે છે? અલે આવી ગયા આપું ચકલો તો આજ તો જો એટલો બધો ચકલો આવે.
એ નહીં, માં ભણો કેવી રીતે મારું તમારું કે મારું હારું.
મસ્ત. ના, તારા ફોનમાં મસ્ત આવે. આ સેવો કોણ નાખશે?
ચકલું પલળી ગયું.
હા, સેવો કોણ નાખશે હારી? અરે અરે, લઈ લે.
હું તો એ જ.
હે પ્રણય, તારા માટે બ્રેકફાસ્ટ મૂકી દીધો સવારમાં કૂતરાએ. એટલે આ બાજુથી ચોથી આવી એરી જો જોઈને આપણને આવી ગયું આ બાજુથી આપું.
એ પેલા ખેતરમાં હી.
આ બાજુથી પલટી મારી હતી એને ને કોઈ.
એ નહીં, બરાબર, પણ ખેતરમાં ના.
ઓહો, અહીંથી ગોર ફરીને આવ્યું તું. હે, કઈથી ગોર ફરીને આવ્યું તું આપું?
તે હવે તો
હા.
દેવલી આવી.
દેવલીને અમને હું નાખવાનું બાકી છે મારે, કા નાખવાનું છે મારે.
નાનું પર કઈ સેવ નાખી?
એરી છે ને નાયલોન સેવ નાખે, ઝેણી સેવ, અને આપણે મોટી નાખે પેલી ઝેણી સેવ ખરી ને.
હા.
એ બધી માટીમાં પી જાય ને ચકલોન મળતી નહીં, એટલે હું મોટી લાવું છું. આવી ગયું છે પાછું લાલુરામ, પાછું જોઈને પાછું ના છે અપુ, પાછું નાઠ્યું. હે?
હા, જતો એટલે.
ચા ગાડી તો જો આવતી નહીં અપુ. હે, ઠંડી લાગે છે અપુ? તારે તો બીએમડબલ્યુનું જેકેટ છે લે. તો બીએમડબલ્યુનું જેકેટ છે. હે, અમાર હલ્ક આવી ગયો છે નહીં? કેટલી હાઈટથી આપણે 5 ફૂટ 10 ઇંચે પહોંચી ગયો નહીં? હે અપુ, બીઓ તો હલ્ક જેવો થઈ ગયો. પ્રણે કવર જ નહોતું નાનું, પણ આ રહ્યું પણ રબરનું કવર છે, એટલે પેલું કેમેરા બેમેરા સ્ક્રેચ ના પડે એટલે લગાવ્યું. આ જ હતો. શું આ ના, આ કયો કલર કહેવાય ખબર? નવો આઈફોન નહીં આવ્યો પેલો આઈફોન સેજ ને મેં આઈફોન બનાવી દીધો તમારા એન્ડ્રોઈડને <laughs> વિયા.
ઓ પપ્પા.
હા.
એ વસ્તુ કરી ના ઓવો.
તો મસાલો ખાઈ શું શકે?
અહીંયા.
હા, શું જોવું છે કે?
બંધ કરજો ના, રેકોર્ડિંગ ચાલુ.